我。 ઉપર બી હાથ ના ઉપાડે એને બી દયા આવી જાય આ એટલો નિર્દય હરામખોર માણસ છે મને ખોટું બોલીને મારી ઓફિસ હતી એ પણ એનામાં સાઈન કરાવી લીધી અને વેચી નાખી મારી પરમિશન વગર અત્યારે કાર્ડ્સ લોન બધું ચાલું છે મારા નામ ઉપર અને હવે એ પૈસા આપવાની ના પાડે છે એની ઘરવાળીનો ફોન એને મારા કાર્ડમાંથી લીધેલો છે એનું લેપટોપ બધી વસ્તુઓ એને મારા ખર્ચે કરેલી છે અને હવે એક રૂપિયો એ આપવાની મને ના પાડે છે આ માણસને હું સજા દેવડાવીને રહીશ અને જે મારી છોકરીની સામે હાથો પાડેલો છે અને